નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી ધરોઈ રોડ પર આવેલા ખેતીલાયક જમીન પર સર્વે નંબર 1355ના જમીન માલિકે શેઢા પૂર્વ દિશામાં અડચણ ઊભું કરી અન્ય ખેતરમાં જવા માટે છેલ્લા કેટલાક રસ્તો બંધ કરતા અરજદારે વડાલી મામલતદારને રજૂઆત કરી. વડાલી મામલતદારને રજૂઆત કરતા પોલીસ બંદોબસ્ત ગોઠવી સર્કલ ઓફિસરની હાજરીમાં ખેતરની અંદર અવર જવર કરવા માટે અને બળદગાડું, ટ્રેક્ટર જેવા સાધનો લઈ જઈ શકાય તે પ્રમાણે રસ્તો ખુલ્લો કરાયો. સૂત્રોથી મળતી માહિતી મુજબ પટેલ નટવરભાઈ હીરાભાઈ અને પટેલ નરેશભાઈ નટવરભાઈની ખેતીલાયક જમીન વડાલીના ધરોઈ રોડ પર છે, જેમાં સર્વે નંબર 1355ના માલિકે પૂર્વ દિશાના શેઢા ઉપર અડચણ ઊભું કરતા સર્વે નંબર 1354 તથા સર્વે નંબર 1360 ખેતરમાં અવર જવર તથા ખેતીલાયક સાધનો, બળદગાડું, ટ્રેક્ટર રસ્તો બંધ કરતા જે બાબતે અરજદાર નટવરભાઈ હીરાભાઈ પટેલ વડાલી મામલતદારને રજૂઆત કરી હતી, ત્યારે મામલતદારે કોર્ટ એક્ટ 1906ની કલમ 5 હેઠળ વડાલી સર્કલ ઓફિસરની હાજરીમાં પોલીસ બંદોબસ્ત સાથે ખેતરમાં અવરજવર અને ખેતીલાયક સાધનો ખેતરમાં જવા માટે રસ્તો ખુલ્લો કરાયો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
હું સર્કલ ઓફિસર વડાલી. આજરોજ મામલતદાર સાહેબના મામલતદાર કોર્ટ એક્ટ 1906ની કલમ 5 હેઠળ રસ્તો ખુલ્લો કરવા આદેશ થયેલ હતો, જે આદેશ મુજબ આજરોજ પોલીસ પ્રોટેક્શન સાથે રસ્તો ખુલ્લો કરવામાં આવેલ છે.